વડોદરાનો કુખ્યાત બુટલેગર અને લીકર કિંગ અલ્પુ સિંધી આખરે પોલીસના સકંજામાં આવી ગયો છે. ક્રાઇમ બ્રાન્ચે બુટલેગરને હરિયાણાથી ઝડપી પાડ્યો છે. છેલ્લા ત્રણ મહિનાથી ગુજસીટોકના ગુનામાં ફરાર અલ્પુ સિંધી ત્યાં પીજીમાં છુપાયો હતો. અલ્પુ વિરુદ્ધ પ્રોહિબિશન સહિત કુલ પંચાવન ગુનાઓ નોંધાયેલા છે. ગુજસીટોક હેઠળ તેની સાથે આઠ આરોપીઓ સામે કેસ દાખલ થયો હતો, જેમાંથી અત્યાર સુધીમાં છની ધરપકડ થઈ ચૂકી છે. હજુ પણ આ કેસના બે આરોપીઓ ફરાર છે.
આ આરોપી આ અગાઉ વાસદ, જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો. એ સિવાય ફતેગંજની અંદર ફતેગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટેડ બુટલેગર છે. એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસના એને મારામારી કરેલી, ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ હતો. એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે.